સ્તૂપ એટલે બૌદ્ધ ધર્મનું પ્રાચીન પ્રતીક અને બૌદ્ધ ધર્મનું મંદિર. સ્તૂપ એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે, જેનો અર્થ ઢગલો એવો થાય છે. બૌદ્ધ ધર્મમાં સ્તૂપનું નિર્માણ ધર્મના વિકાસ માટે, પ્રેરણા મેળવવા માટે અને પૂજાના સ્થાન તરીકે કરવામાં આવ્યું. બુદ્ધના મૃત્યુ પછી તેમના શરીરને આઠ ભાગમાં વહેંચી તે દરેક ઉપર એક સ્તૂપ બનાવવામાં આવ્યો. આ સ્તૂપમાં ગૌતમ બુદ્ધના અસ્થિઓ હોવાથી બૌદ્ધ ધર્મના અનુયાયીઓ તેને સાક્ષાત ગૌતમ બુદ્ધનું પ્રતીક સમજતા. પ્રાચીન અસ્થિ સંગ્રહ પ્રથાને બૌદ્ધ ધર્મમાં ધાર્મિક સ્વરૂપ અપાયું. આમ, સ્તૂપ ઊભા કરવાનો મુખ્ય હેતુ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ સાથે સંબંધિત પવિત્ર પુરુષોના અવશેષો સંગ્રહ કરવાનો હતો. તેમાંથી પ્રેરણા લઈને લોકો બૌદ્ધ ધર્મના માર્ગ પર ચાલી શકે અને બૌદ્ધ ધર્મથી પ્રેરિત થઈ શકે.
સ્તૂપની વિશેષતાઓ. વેદિકા. સ્તૂપની ચારે બાજુ બનાવવામાં આવતી દિવાલને વેદિકા કહેવામાં આવે છે. તોરણ. સ્તૂપની ચારેય દિશાઓના પ્રવેશદ્વાર પર બનાવવામાં આવતા દરવાજાને તોરણ કહે છે.
મેદી. સ્તૂપના અંડાકાર ભાગનું નિર્માણ ઊંચા ચબૂતરા પર કરવામાં આવે છે. આ ચબૂતરાના ફરતે બનાવવામાં આવેલી રેલીને મેદી કહે છે. પ્રદક્ષિણા પંથ. સ્તૂપ અને વેદિકા વચ્ચેનો તેમજ અંડ અને મેદી વચ્ચેનો ગોળાકાર પંથ પ્રદક્ષિણા પંથ તરીકે ઓળખાય છે.
અંડ. સ્તૂપની વિશાળ, અર્ધગોળાકાર, ગુંબજ આકારની રચનાને અંડ કહે છે, જે માટી, ઈંટ તથા પથ્થરથી બનેલી હોય છે.
હર્મિકા. સ્તૂપની ઉપરનો ચોરસ ભાગ હર્મિકા તરીકે ઓળખાય છે, જેને સ્તૂપનો પવિત્ર ભાગ માનવામાં આવે છે. તેમાં ભગવાન બુદ્ધ અને બૌદ્ધ સાધુઓના અવશેષો મૂકવામાં આવે છે. યષ્ટિ. હર્મિકાના મધ્યમાં એક લાકડાનો નાનો સ્તંભ મૂકવામાં આવે છે, જેને યષ્ટિ કહે છે.
છત્ર. યષ્ટિ ઉપરના છેડે ત્રણ નાની, રકાબી જેવી તકતીઓને છત્ર કહેવામાં આવે છે, જે આદર્શ અને ઉદારતાના પ્રતીક છે.
સ્તૂપના પ્રકારો. બૌદ્ધગ્રંથ દિવ્યદાન મુજબ અશોકે પોતાના શાસનકાળ દરમિયાન અંદાજે ચોર્યાસી હજાર સ્તૂપોનું નિર્માણ કર્યું. આ સ્તૂપોની પરંપરામાં પાંચ પ્રકારના સ્તૂપોનો ઉલ્લેખ મળે છે.
એક શારીરિક સ્તૂપ. ભગવાન બુદ્ધના અવશેષો પર બનેલા સ્તૂપને શારીરિક સ્તૂપ કહે છે.
બે પારિભૌગિક સ્તૂપ. ભગવાન બુદ્ધ દ્વારા ઉપયોગમાં લેવાયેલી ચીજ વસ્તુઓ પર નિર્માણ થયેલા સ્તૂપને પારિભૌગિક સ્તૂપ કહે છે.
ત્રણ ઉદ્દેશિકા સ્તૂપ. ભગવાન બુદ્ધના જીવન સાથે જોડાયેલા મહત્વના સ્થાનો પર બનેલા સ્તૂપોને ઉદ્દેશિકા સ્તૂપ કહે છે. ચાર પૂજાથક સ્તૂપ. ધર્મમાં આસ્થા તેમજ પૂજા માટે બનાવેલા સ્તૂપને પૂજાથક સ્તૂપ કહે છે. પાંચ ગૌણ સ્તૂપ. મોટા સ્તૂપની બાજુમાં મળી આવતા અન્ય સ્તૂપોને ગૌણ સ્તૂપ કહે છે.
અગત્યના સ્તૂપો. સાંચીનો સ્તૂપ. અશોકે મધ્યપ્રદેશમાં રાયસેન જિલ્લામાં સાંચીના સ્તૂપનું નિર્માણ કરાવ્યું. આ સ્તૂપ મુખ્યત્વે ઈંટો અને તેની વેદિકા લાકડાની બનેલી છે. અહીં ત્રણ સ્તૂપો આવેલા છે, જેમાં પ્રથમ સ્તૂપમાં ભગવાન બુદ્ધના અવશેષ, બીજા સ્તૂપમાં અશોકના સમયના ધર્મપ્રચારકોની મૂર્તિ, જ્યારે ત્રીજા સ્તૂપમાં ભગવાન બુદ્ધના શિષ્યના અવશેષો રાખવામાં આવ્યા. તેના શિષ્યોમાં સારીપુત્ર અને મોગલલયના છે. ભારતની બસો રૂપિયાની ચલણી નોટ પર પણ સાંચીના સ્તૂપનું ચિત્ર છે.
ભારહૂત સ્તૂપ. આ સ્તૂપનું નિર્માણ અશોકના સમયમાં મધ્યપ્રદેશના સતનામાં કરવામાં આવ્યું. આ સ્તૂપ અર્ધગોળાકાર હતો, જેને પાકી ઈંટોથી બનાવવામાં આવ્યો. હાલ આ સ્તૂપનો સંપૂર્ણ નાશ થઈ ચૂક્યો છે, છતાં આ સ્તૂપના બચેલા અવશેષો કલકત્તા સંગ્રહાલયમાં સાચવવામાં આવ્યા છે. બોધિગયા. આ સ્તૂપનું નિર્માણ અશોકે નિરંજના નદીના કિનારે કરાવ્યું, કારણ કે અહીં જ ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. બોધિગયાના સ્તૂપની વેદિકા પર કમળના ફૂલોની આકૃતિઓ છે, જેથી આ વેદિકાને પદ્યમવર વેદિકા તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત તેના પર જાતક કથાનું વર્ણન પણ જોવા મળે છે. અમરાવતી સ્તૂપ. આંધ્રપ્રદેશના અમરાવતીમાં કૃષ્ણા નદીના કિનારે આવેલો આ સ્તૂપ સફેદ આરસ પથ્થરોમાંથી બનેલો હતો. આ મૂળ સ્તૂપ નાશ પામ્યો છે અને તેના અવશેષો મદ્રાસ અને બ્રિટિશ સંગ્રહાલયમાં સાચવવામાં આવેલા છે. આને મહાચૈત્ય સ્તૂપ પણ કહે છે. સારનાથનો સ્તૂપ. ભગવાન બુદ્ધે પોતાનો પ્રથમ ઉપદેશ અહીં આપેલો હોવાથી આ સ્થાન બૌદ્ધ ધર્મ માટે મહત્વનું તીર્થસ્થાન છે. સારનાથ સ્તૂપમાંથી ભગવાન બુદ્ધની પદ્માસનમાં બેઠેલી એક મૂર્તિ મળી આવેલી છે. બોરોબુદુર સ્તૂપ. આ સ્તૂપ ઇન્ડોનેશિયામાં આવેલો છે. તેનું નિર્માણ શૈલેન્દ્ર રાજાઓએ કરાવેલું. આ સ્તૂપ કુલ નવ માળનો બનેલો છે, જેમાંથી નીચેના છ માળ વર્ગાકાર, જ્યારે ઉપરના ત્રણ માળ ગોળાકાર છે. ઉપરના ત્રણ માળમાં આશરે બોતેર જેટલા નાના સ્તૂપો બનેલા છે. સ્તૂપની ચારે બાજુ ઉપર ચડવાના પગથિયા છે. દેવની મોરીનો સ્તૂપ. આ સ્તૂપનું નિર્માણ ગુજરાતમાં ક્ષત્રપ શાસક રુદ્રસેને કરાવેલું. આ સ્થળને ભોજ રાજાના ટેકરા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્તૂપના અવશેષો ગુજરાતમાં અરવલ્લી જિલ્લાના દેવની મોરી નામના સ્થળેથી પ્રાપ્ત થયા છે. અહીંથી બુદ્ધની મૂર્તિ ઉપરાંત વિહારો પણ મળ્યા છે. અહીંના અવશેષો વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સંગ્રહાલયમાં સાચવવામાં આવેલા છે.